નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. વાગડ સાત ચોવીસી જૈન સમાજના ભચાઉના યુવા ગ્રુપ દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. શ્રી વાગડ સાત ચોવીસી સમાજના શ્રી જૈન યુવા ગ્રુપ ભચાઉ દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન સિક્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોને બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડાઈ હતી. આ પ્રસંગે ટ્રસ્ટી સતીશભાઈ મહેતા તેમજ પ્રવીણભાઈ ગાંધીની સાથે પૂરો જૈન સમાજ હાજર રહી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. મેચનું સંપૂર્ણ આયોજન તુષાર મહેતા, નિલેશ મહેતા, ભરત મહેતા, કેનિલ મહેતા, ધર્મેશ મહેતા અને વિજય ભણસાલી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી કરીને યુવા ગ્રુપ સુધીના સો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. નાના બાળકોમાં મોક્ષ મહેતાની ટીમ વિજેતા બની હતી. નાની બાળાઓમાં ધ્વનિ મહેતાની ટીમ વિજેતા બની હતી અને યુવા ગ્રુપના ટીમમાં મહેતા વોરિયર્સ કેપ્ટન અરવિંદ મહેતાની ટીમ વિજેતા બની હતી. ટીમના ખેલાડીઓ ધર્મેશ મહેતા, પ્રજ્ઞેશ ખંડોર, ભદ્રિક મગવાણી, નિલેશ મહેતા, પ્રિયમ ભણસાલી અને વૈભવ ભીમાણીએ સારું પ્રદર્શન કરી જીત મેળવી હતી. સામે રનર્સઅપ ટીમના ભરતભાઈ મહેતાની ટીમ રહી હતી. આ રીતે સારું એવું આયોજન થયું હતું.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.